ફ્રૂટમાં ભાવ વધારો છે, ઉપર જરાક ઓછું છે, અહીંયા વધારો કરી નાખ્યો છે ભાવમાં. શ્રાવણ મહિનામાં અમારે કમાવાનું હોય, બરાબર. સિત્તેર રૂપિયાના ડઝન કેરા ઘરમાં પડે, અમે હોના વેચીએ છીએ.
અત્યારે ડબલ ભાવમાં આવે છે. પહેલાં જે માલ પચાસનો આવતો હતો, અત્યારે એ સોનો માલ આવે છે.
સફરજન પડે છે પંચાવનના, અમે વેચીએ હોના. પેરું પડે છે એંસી રૂપિયાના, અમે વેચીએ દોઢસોના કિલો. અત્યારે શ્રાવણ મહિનામાં જ કમાવાનું છે, પછી આખો મહિનો અમારે બેસવાનું ઘરમાં. ને ફ્રૂટનો ચલણ બી બહુ સારું છે, રાજકોટની પબ્લિક બી સારી છે, ખાય છે, સારા ફ્રૂટ મોંઘું જ મળે છે. ના, ફ્રૂટમાં વેપાર સારામાં સારું છે, ગરદી રહે જ છે.
અત્યારે ભાવમાં વધારો આવ્યો છે. ઉપર અંદાજે આ જામફળ જે એંસીના આપણને આવે તો એંસીના ને સોના જ ખપે છે, વધારે ખપતા નથી. ટૂંકમાં માલ ના થાય એટલી બધી ગરાગી છે નહીં. એ ઉપરથી આ અત્યારે મોંઘવારી બહુ વધી ગઈ છે. મોંઘવારી હિસાબે અત્યારે કંઈ ચાલતું છે નહીં. અત્યારે ડબલ ભાવમાં આવે છે. પહેલાં જે માલ પચાસનો આવતો હતો, અત્યારે એ સોનો માલ આવે છે. આપણે અત્યારે એકસો વીસ દોઢસોના વેચીએ, વધીને એકસો વીસમાં ચાલે, દોઢસોના બહુ ઓછા ચાલે. એ તમે એકસો વીસના વેચો તો સોના જ પૈસા આવે આપણા હાથમાં. બાકી ગરાગી અત્યારે રહેવી જોઈએ, પણ અત્યારે એવી છે નહીં ગરાગી જેવી જોઈએ એવી. આપણે ભાવ વધારાને લઈને અત્યારે બહુ ચાલે છે. ગરાક જે ભાવનું માંગે એ આપણને પોસાય નહીં, કેમ કે ઉપરથી જ ભાવમાં ડબલ થઈ ગયું છે, તો આપણે વેચવું કઈ શું ભાવનું કયો?
શ્રાવણ મહિનામાં અત્યારે બધું ફ્રૂટ આવે છે અને બજારમાં મંદી છે. એંસી સો રૂપિયાનું ફ્રૂટ આવે બધું, એંસીથી સો એકસો વીસ રૂપિયાનું, અને દસ વીસ રૂપિયા ફેરે વેપાર કરી છે. ને બજારમાં ગરાગી નથી, પબ્લિક પાસે પૈસા બી નહીં છે અને બહુ મંદી છે.